टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આ દુર્ઘટના વચ્ચે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. PM મોદી પહોંચ્યા છે સિવિલ હોસ્પિટલ. અમદાવાદ ખાતે PM મોદી આવી ચૂક્યા છે અને હવે સિવિલ હોસ્પિટલ તેઓ પહોંચી ચૂક્યા છે. દ્રશ્યો આપને બતાવીશું. પ્લેન દુર્ઘટના બાદ PM મોદી અમદાવાદ આવી પહોંચ્યા છે અને તેઓ સિવિલ હોસ્પિટલ તેઓનો કાફલો પહોંચ્યો છે. આ તસવીરો સીધી સિવિલ હોસ્પિટલથી આપને બતાવી રહ્યા છે. આ PM મોદીની કાર અને તેઓ સિવિલ હોસ્પિટલ આવી પહોંચ્યા છે. સીધા દ્રશ્યો સિવિલ હોસ્પિટલથી આપને બતાવી રહ્યા છે. PM મોદીનો કાફલો સિવિલ હોસ્પિટલ આવી ગયો છે. ત્યાં જે ઈજાગ્રસ્ત લોકો છે તેઓની સાથે, તેઓના પરિજનો સાથે તેઓ વાત કરશે. અમારી સાથે સહયોગી આશુતોષ અહીંયા જોડાયેલા છે. જી આશુતોષ.
પણ જી હેતવી, વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી ચૂક્યા છે. સવારે 8:30 વાગે તેઓ અમદાવાદ ખાતે આવી પહોંચ્યા હતા અને ત્યારબાદ તેઓ સીધા જ ઘટના સ્થળની તેઓએ મુલાકાત લીધી હતી. ઘટના સ્થળ ઉપર તેઓ જે છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે તેઓ એક સમગ્ર ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. અંદાજિત 20 મિનિટ જેટલો સમય જે છે તેઓએ આ ઘટના સ્થળ ઉપર વિતાવ્યો હતો અને સમગ્ર જે ઇન્સિડન્ટ બન્યો હતો તેની જાણકારી મેળવી હતી અને ત્યારબાદ હવે તેઓ સીધા જ અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી ચૂક્યા છે અને સિવિલ હોસ્પિટલ ખાતે તેઓ જે છે તે તમામ જે પણ ઈજાગ્રસ્તો છે તેમની તેઓ મુલાકાત કરવાના છે. જે વિશ્વાસ હતો, જે ફક્ત એક એવો નાગરિક છે જે આ પ્લેન દુર્ઘટનામાં તેઓ જીવિત છે, તેની સાથે તેઓ મુલાકાત કરી શકે છે અને જાણશે કે સમગ્ર ઘટના જે છે તે શું હતી અને કયા પ્રકારનો માહોલ જે છે તે પ્લેનમાં જોવા મળ્યો હતો અને તે અંગે પણ તેઓ માહિતી મેળવશે. સાથે સાથે તેઓ જે છે તે મૃતકોના પરિવારજનોને પણ મળશે અને સાંત્વના પાઠવશે અને કઈ રીતની કામગીરી હાલ સિવિલ હોસ્પિટલમાં ચાલી રહી છે તેની પણ તેઓ જાણકારી મેળવશે. સાથે સાથે તેઓ પણ ત્યાં બ્રીફિંગ કરી શકે છે અથવા તો સર્કિટ હાઉસમાં પણ તેઓ જઈને બ્રીફિંગ જે છે તે કરી શકે છે અને આગળ વધારેમાં વધારે શું કરી શકાય તેનું પણ માર્ગદર્શન આપે છે. પરંતુ હાલમાં તેઓ અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા છે અને દર્દીઓને તેઓ મળશે, મૃતકોના પરિવારોને તેઓ મળશે અને સમગ્ર બાબતની જે છે તેઓ જાણકારી મેળવશે. પરંતુ સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે એક જે જીવિત વ્યક્તિ હતો વિશ્વાસ, જે ભારતીય, મૂળ ભારતીય છે પરંતુ બ્રિટિશ પાસપોર્ટ હોલ્ડર છે, તે જે છે પ્લેનમાંથી કૂદ્યા હતા, તે જ એક બચ્યા છે, ત્યારે તેની મુલાકાત તેઓ ચોક્કસથી કરશે, કારણ કે કયા પ્રકારનો માહોલ હતો તે સમયે જ્યારે પ્લેન એરપોર્ટ ઉપર હતું, ટેક્સીવે પર હતું ત્યારે.
PM મોદી પહોંચી ચૂક્યા છે સિવિલ હોસ્પિટલ. તેઓની સાથે સીએમ સીઆર પાટીલ, રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેઓની સાથે ઉપસ્થિત છે. ખૂબ જ ભાવુક કરી દે તેવા એ દ્રશ્યો ગઈકાલના, જે આંખોની સમક્ષથી જતા નથી. જે માહોલ, જે પરિસ્થિતિ અને આની વચ્ચે અત્યારે PM મોદી અમદાવાદની અસારવા સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી ચૂક્યા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેઓની સાથે ઉપસ્થિત છે.
સિવિલ હોસ્પિટલ પીએમ મોદી પહોંચ્યા છે, જ્યાં ઇજાગ્રસ્ત લોકો, ઇજાગ્રસ્તના પરિવારો સાથે તેઓ મુલાકાત કરશે અને આ મુલાકાત બાદ એક ખાસ બેઠક બોલાવવામાં આવી છે, જે બાદ પીએમ મોદી આ બેઠકમાં હાજરી આપશે. આ સીધા દ્રશ્યો આપને બતાવી રહ્યા છે સિવિલ હોસ્પિટલથી, અસારવાની સિવિલ હોસ્પિટલ કે જ્યાં જે ઈજાગ્રસ્તો થયા હતા તેઓને સારવાર માટે અહીંયા રાખવામાં આવ્યા છે. અલગ અલગ વોર્ડમાં 32 નામોની યાદી જે અમે આપને બતાવી, એ 32 લોકો અહીંયા સારવાર લઈ રહ્યા છે. એ 32 ઈજાગ્રસ્તોને અત્યારે પીએમ મોદી મળશે, તેઓના પરિવારજનો સાથે વાતચીત કરશે, મૃતકોના પરિવારને પણ મળશે તેઓ. અને તે બાદ એક વિશેષ બેઠક બોલાવવામાં આવી છે. દુર્ઘટનાને લઈને સમીક્ષા બેઠક પણ પીએમ મોદી કરવાના છે. સીધી તસવીરો અત્યારે આપણે બતાવી રહ્યા છે અમદાવાદની સિવિલ હોસ્પિટલથી કે જ્યાં પીએમ મોદી અત્યારે પહોંચી ચૂક્યા છે. તેઓની સાથે રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેઓની સાથે ઉપસ્થિત છે. સિવિલ હોસ્પિટલથી એ તસવીરો આપને બતાવી. પીએમ મોદી અંદર પહોંચી ચૂક્યા છે. વિવિધ વોર્ડમાં જ્યાં ઈજાગ્રસ્તો સારવાર લઈ રહ્યા છે, અલગ અલગ વોર્ડમાં જઈને પીએમ મોદી તેઓની સાથે મુલાકાત કરશે, તેઓના પરિવાર સાથે મુલાકાત કરશે. મૃતકોના જે પરિવાર છે તેઓની સાથે પણ પીએમ મોદી મુલાકાત કરવાના છે. પ્લેન દુર્ઘટના બાદ પીએમ મોદી અમદાવાદ આવ્યા છે. સિવિલ હોસ્પિટલની મુલાકાત તેઓ અત્યારે લઈ રહ્યા છે અને એ સિવિલ હોસ્પિટલથી આપને દ્રશ્યો બતાવી રહ્યા છે. ડોક્ટર્સ પાસેથી માહિતી તેઓ અત્યારે મેળવી રહ્યા છે. તસવીરો પણ આપને બતાવી રહ્યા છે. જે ઇજાગ્રસ્તો અત્યારે સારવાર લઈ રહ્યા છે અલગ અલગ વોર્ડમાં, તેઓની સ્થિતિ શું છે તેની માહિતી પણ અત્યારે ડોક્ટર પાસેથી પીએમ મોદી લઈ રહ્યા છે અને અત્યારે સીધા તેઓને મળવા માટે પીએમ મોદી જઈ રહ્યા છે. આ એ તસવીરો સિવિલ હોસ્પિટલથી. એ 32 ઇજાગ્રસ્તો જે અહીંયા સારવાર લઈ રહ્યા છે તેઓની હાલત શું છે તેની માહિતી અત્યારે તેઓ મેળવી રહ્યા છે. અને આની સાથે જે ડીએનએ સેમ્પલ્સ લેવામાં આવ્યા છે, જે પીએમ રિપોર્ટ મૃતકોના કરવામાં આવ્યા છે તેની પણ માહિતી પીએમ મોદી મેળવી રહ્યા છે. ડોક્ટર પાસેથી એ તસવીર આપને બતાવી રહ્યા છે સિવિલ હોસ્પિટલથી. દુર્ઘટના સ્થળે નિરીક્ષણ કર્યા બાદ અત્યારે પીએમ મોદી સિવિલ હોસ્પિટલ પહોંચ્યા છે. ઇજાગ્રસ્તોના પરિવાર સાથે તેઓ મુલાકાત આજે કરવાના છે. આ મુલાકાત બાદ મૃતકોના પરિવાર સાથે પણ તેઓ મુલાકાત કરશે, તેઓને સાંત્વના પાઠવશે અને તે બાદ વિશેષ બેઠક એક બોલાવવામાં આવી છે, જેમાં પીએમ મોદી હાજરી આપવાના છે.